દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે ફેફસામાં કફ જમા થઈ ગયો હોય, ફેફસાને મજબૂત બનાવવા હોય, ચોમાસામાં વારંવાર વાયરલ ઇન્ફેક્શનથી આપણે કફ, શરદીના બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે. નાના બાળકોને પણ છાતીમાં કફ ભરાઈ જતો હોય છે. તો આવા સંજોગોની અંદર તૈયારીમાં દવાખાનામાં જઈને એન્ટીબાયોટિક લેવાના બદલે એ ઘરેલું નુસ્ખો બતાવું છું. એ નુસ્ખો જો કરશું આપણે, આયુર્વેદિક નુસ્ખો છે, તો એનાથી આપણા ફેફસા મજબૂત થશે, આપણી ઇમ્યુનિટી, ફેફસાની ઇમ્યુનિટી વધશે અને કફ પણ ધીમે ધીમે બહાર નીકળી જશે. કશું કરવાનું નથી, ત્રણ વસ્તુની જરૂર છે મિત્રો. એક છે તુલસી, નંબર બે છે આદુ અને ત્રીજું છે તજ. બસ, તુલસી, આદુ અને તજ. તજનો પાવડર લેવાનો છે મિત્રો. સો ગ્રામ પાણી લો, સો ગ્રામ પાણીને ગેસ ઉપર મૂકો, એની અંદર દસ પંદર પાના તુલસીના નાખો, એક કડકો મોટો કટકો આદુનો નાખો અને અડધી ચમચી તજનો પાવડર નાખો. અડધું પાણી બળી જાય ત્યાં સુધી ઉકાળો. પચાસ ગ્રામ પાણી રહે પછી એ પચાસ ગ્રામ પાણી સવારે પી જાઓ. વધારે પ્રોબ્લેમ હોય તો બે ટાઈમ સવારને સાંજ રાખો અને બહુ પ્રોબ્લેમ ના હોય તો એક જ ટાઈમ રાખો. અને કોઈને ફેફસા મજબૂત કરવા હોય, ઇમ્યુનિટી વધારવી હોય તો એ સવારે એક જ ટાઈમ પીશે. દસ પંદર દાડા પી લો તમે, તો ચોમાસાની અંદર ફેફસાની ઇમ્યુનિટી એટલી બધી વધશે કે આપણે વાયરસજન્ય રોગોથી બચી જઈશું. વારંવાર કફ, તાવ, શરદી, છીકો, માથું, આ જે પ્રોબ્લેમ થાય છે એ પ્રોબ્લેમમાંથી આપણે ચોમાસાની અંદર છુટકારો મેળવી શકીશું. તો મિત્રો ખાસ, હા, નાના બાળકો હોય, ત્રણ ચાર પાંચ વર્ષનું બાળક હોય, ચાર પાંચ વર્ષનું બાળક, તો એને પણ આ પ્રયોગ કરી શકાય છે. પણ એને પચાસ પચાસ મિલીગ્રામ નથી આપવાનું. નાના બાળકોને બહુમાં બહુ એક કે બે ચમચી, બે ચમચીથી વધારે આપવાનું નથી. એટલે એમને પણ, બાળકોને પણ બે ત્રણ વર્ષનું બાળક હોય ને બે ત્રણ ચમચી તમે પીવડાવી દો આ ઉકાળો બે ટાઈમ, તો એની છાતીમાં જે કફ બોલતો હશે એ કફ ધીમે ધીમે બહાર નીકળી જશે. તો મિત્રો, આ સરળ નુસ્ખો છે, સામાન્ય છે, પણ બહુ જ અસરકારક છે. તો એને અપનાવજો, તાજા માજા રહો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.